તો આ સાથે જેતપુર તાલુકાના વાતાવરણમાં પણ અચાનક પલટો જોવા મળ્યો છે. જેતપુર તાલુકાના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. પ્રેમગઢ સહિત આસપાસના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. પવન સાથે વરસાદ પડતા રસ્તાઓ પર પાણી ભરાયા છે. વાવણી લાયક વરસાદ થતા હાલ ખેડૂતોમાં ખુશીની લહેર દેખાઈ રહી છે અને જગતનો તાત હાલ ખુશ દેખાઈ રહ્યો છે. તો સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો તે જેતપુર, રાજકોટ, આ સાથે જ અમે હાલ અમદાવાદના પણ દ્રશ્યો તમને બતાવ્યા હતા. તો સમગ્ર ગુજરાતમાં મેઘરાજનું આગમન થયું છે. થોડા દિવસ વહેલા આવ્યા છે પણ પૂરા આવ્યા છે, કારણ કે આ વખતે જે પ્રમાણે ગરમી પડી હતી તે પ્રમાણે જ વરસાદ પણ ખાબકી શકે છે તેવી શક્યતાઓ છે. અનેક શક્યતાઓ કરવામાં આવી હતી વરસાદ આવવાની અને એ પ્રમાણે જ વરસાદ વરસી રહ્યો છે. આ સાથે રાજકોટના જેતપુરમાં વરસાદ ખાબક્યો છે, જેને લઈ અને વાવણી લાયક પાક જેટલો વરસાદ પડ્યો છે, જેને જોઈ અને હાલ ખેડૂતોના આંખમાં જે અશ્રુ હતા તે સુકાઈ ગયા છે અને ખુશીના અશ્રુ આવી ગયા છે. અને ત્યારબાદ આ સાથે જ વરસાદ આવવાના કારણે નદીઓમાં પણ નવા નીર આવી ચૂક્યા છે, જેને લઈ અને ખેડૂતોમાં રાહતના શ્વાસ અનુભવાઈ રહ્યા છે અને સાથે જ તેઓના પાકને કોઈ નુકસાન ના વળી શકે તેવી પણ તેઓ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો, જ્યાં પાણી રસ્તાઓ પરથી ફરી વળી રહ્યું છે. ન માત્ર કોઈ છાંટા પરંતુ પ્રોપર વરસાદ આવ્યો છે, જેને લઈ ગ્રામજનો અને જેતપુરના લોકો સાથે સમગ્ર પંથકમાં હાલ ખુશીની લહેર દેખાઈ રહી છે. ખેડૂતોની ચહેરા પર પણ એક સ્મિત આવી ચૂક્યું છે. સાથે જ વરસાદ આવવાને કારણે ગરમીમાંથી પણ રાહત મળી છે, જે મોટી સમસ્યા હતી. હીટ સ્ટ્રોકના અનેક કેસો સામે આવ્યા, લોકો ગરમીથી હેરાન પરેશાન થઈ ચૂક્યા હતા. ત્યારે જેતપુર સાથે અમદાવાદ, સાબરકાંઠા જેવા અનેક વિસ્તારોમાં વરસાદ ખાબકતા ગુજરાતમાં હાલ ગરમીમાં બફારાથી આંશિક રાહત મળી શકે છે અને લોકો એનાથી ત્રસ્ત થઈ ચૂક્યા હતા, તેઓથી તેમને હાલ બચાવ મળી શકે છે.